આપનું સ્વાગત છે જૂના પાદરા રોડ પદમ પૂજન બંગલોર ના કમ્પાઉન્ડ વોલ પાસેથી એનડીપીએસ ના લીધા આરોપી અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ તથા ધ્રુવ બાબુભાઈ ચૌધરીને માદક પદાર્થ હાઈબ્રિડ ગાંજા જથ્થો પાંચસો ગ્રામ કિંમત રૂપિયા પંદર લાખ તથા અન્ય ચીજ વસ્તુ મળી કુલ કિંમત પંદર લાખ પિસ્તાલીસ ની મંત્ર સાથે ઝડપી પાડતી વડોદરા શહેર એસઓજી ટીમ ના શહેર વિસ્તાર બાતમીદારો સક્રિય કરી એસઓજી ના હેડ કોન્સ્ટેબલ પુષ્પરાજ જયેન્દ્ર સિન્હાઓ ને તેમના અંગત બાતમીદાર થી બાતમી મળેલ કે અગાઉ ગાંજા કેસોમાં કેસો માં શકીલા પાર્ક સોસાયટીમાં રહેતો અબ્દુલ ઇબ્રાહીમ પટેલ તથા તેનો માણસ ધ્રુવ ચૌધરી સાથે જયુ પીટર ગાડી રજિસ્ટર નંબર જીજે જીરો છ એમ એન ઓગણ સત્તાવન એકાણું

જો ધ્રુવ બાબુભાઈ ચૌધરીના ઓન જ્યુપિટર ગાડી રજિસ્ટર નંબર જી જે ઝીરો છ એમ સત્તાવન એકાણું સાથે મળી આવેલ તેમજ જ્યુપિટર ગાડીની ડીકીમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો પાંચસો ગ્રામ કિંમત રૂપિયા પંદર લાખ મળી આવેલ તેમજ વધારે પકડાયેલ આરોપીની પૂછપરછમાં જાણવા મળેલ કે પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ખરીદ કરી પોતાના રહેણાંકી મકાન નંબર સી નવ શકીલા પાર્ક સોસાયટી બેસિલ સ્કૂલની સામે તાંદલજા રોડ ખાતે નહીં પકડાયેલ તહોદર રાણ જરીનાબેન અબ્દુલ પટેલ તેના રહેણાંક મકાનમાં સંતાડી રાખી પકડાયેલ બંને આરોપીઓને છૂટકમાં વેચાણ કરી ગ્રાહકોને સારું વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો આપતા હોવાની હકીકત જણાયેલ પકડાયેલ આરોપી અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ અને ધ્રુવ બાબુભાઈ ચૌધરી વોન્ટેડ આરોપીમાં આદિબ અબ્દુલ પટેલ રહેવાસી મકાન નંબર સી નવ શકીલા પાર્ક સોસાયટી અને ઝરીનાબેન અબ્દુલ પટેલ રહેવાસી મકાન નંબર સી નવ શકીલા પાર્ક સોસાયટી તાંદલજા રોડ વડોદરા કબજે કરેલ મુદ્દામાલમાં વનસ્પતિ જન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો વજન પાંચસો કિંગ્રા પંદર લાખ તથા જ્યુપિટર ગાડી જેની કિંમત ચાલીસ હજાર એક મોબાઈલ ફોન પાંચ હજાર તથા જડતીના મળી પંદર લાખ પિસ્તાલીસ હજાર ચારસો વીસનું મુદ્દામાલ કબજે કરેલ કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી રાથડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર રબારી એ એસ આઈ લક્ષ્મીકાંત ભીખુભાઈ હેડ કોન્સ્ટેબલ પુષ્પરાજસિંહ જયેન્દ્રસિંહ હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ નટવરસિંહ હેડ કોન્સ્ટેબલ જતીન રવિન્દ્રભાઈ હેડ કોન્સ્ટેબલ અરવિંદજી મંગાજી અને મનોજભાઈ મોહનભાઈ સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો